શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, મંગળનું કર્ક રાશિનું ગોચર ક્યારથી છે, એની મેષ રાશિથી મીન રાશિ સુધી એની શું અસર થશે તેને વિશેની માહિતી આપણે જોઈશું. અગ્નિતત્વના કારક મંગળ. મંગળ એ મંગલ કરતા પણ છે અને દંગલ કરતા પણ છે. સારું ખોટું બધું કરી શકે. બુધની મીન રાશિથી રાશિ પરિવર્તન કરી ચંદ્રની કર્ક રાશિમાં એ ગોચર કરશે. તારીખ ત્રણ ચાર બે હજાર પચીસથી છ જૂન બે હજાર પચીસ સુધી કર્ક રાશિમાં મંગળ રહેશે. સૌપ્રથમ જાણીએ કે મંગળ એ કેટલા લોકોને પ્રભાવિત કરે છે, કઈ કઈ વસ્તુઓ પર એની અસર થાય છે. જો તમને મંગળ શુભ ફળ આપતા હોય તો શું અનુભવાય, બદ મંગળ એટલે કે અશુભ મંગળ હોય તો કેવી સ્થિતિ કરે છે, તેમજ જેનામાં અશુભ મંગળ હોય એમને કયા કયા ઉપાય કરવા જોઈએ કે જેનાથી ને શુભ ફળ એનું પ્રાપ્ત થાય, એ વિશેની માહિતી આપણે જાણીશું. સૌપ્રથમ તો જોઈએ કે મંગળ એટલે લોહી, જુસ્સો, પરાક્રમ, ભાઈઓનું સુખ. મંગળ ભૂમિપુત્ર છે. આપણે મંગળની ઉત્પત્તિ તેમજ તેમનો કઈ કઈ ચીજો ઉપર પ્રભાવ છે મંગળનો તે વિશેનો વિડીયો આપણે આના પહેલાં કર્યો. શુભ મંગળ તમને ભૂમિ સુખ આપે. તમે શુભ મંગળ હોય તો કયા કયા સુખ તમે મેળવી શકો? સૌથી પહેલું તો પોતાનામાં નામે મકાન, જમીન આ બધું હોય, ભૂમિ સુખ આપે, મકાનનું સુખ આપે, ધન સુખ આપે, પુત્ર સુખ, આ બધી કામનાઓ જે તમારી છે એ પૂર્ણ કરે. મન ઈચ્છિત કામનાઓ જે છે ને એ મંગળથી પૂરી થતી હોય છે. શત્રુઓ પર વિજય અપાવે, સારી વિદ્યા તમે મેળવી શકો, ઐશ્વર્યની પ્રાપ્તિ કરાવે. એવું કહેવાય છે કે અભિષ્ટ સિદ્ધિ અપાવે, એમાં બધું આવી જાય. એમાં એવું કહેવાય છે કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ બધુંય, દીર્ઘ આયુષ પણ અપાવે. આ બધું મંગળથી શુભ ફળ પ્રાપ્ત થતું હોય છે. જેનો મંગળ સારો હોય અને આ બધું સારું જોવાય છે. હવે જોઈએ કે અશુભ મંગળ, બદ મંગળ હોય તો કેવું અનુભવાય? તો સૌથી પહેલું તો નાની નાની વાતે ગુસ્સો, ક્રૂર વિચાર, સારા વિચાર જ ના, ઉતાવળિયો નિર્ણય, કુટુંબમાં ક્લેશ, કટુભાષી, જે બોલે ને કડવું જ બોલે, ધનની કમી, પૈસાની કમી રહે, નાની નાની વાતમાં ગુસ્સો, વાદ વિવાદ થઈ જાય, લડાઈ ઝઘડા ટંટા, આ બધું, નિરાશા, આંખના ખૂણામાં લાલાશ રહે, અતિશય કાળી મજૂરી કરાવે, હતાશા, ઋણી બનાવે, પૈસાનું ઋણ વધી જાય, કર્જ વધે, મિત્રો સાથે સંબંધો બગાડે, એમાં ખામીઓ શોધવરાવે, પારિવારિક સંપત્તિમાં પણ ઝઘડા કરાવે. આ મંગળ જે છે ને તમારી કુંડળીમાં જુઓ, એક, ચાર, સાત, આઠ અને બાર.
ફરીથી કહું, તમારી કુંડળીમાં મંગળ એક, ચાર, સાત, આઠ અને બારમા સ્થાને હોય તો લગ્નમાં પણ એ વિલંબ કરાવે, અમુકોને તો અધવચ્ચે બ્રેકઅપ પણ કરાવે. આ બધું મંગળથી અમુક વખતે થતું જોવાય છે, એનું આ અશુભ ફળ હોય છે. તો આ બધું બદમંગળ એટલે કે અશુભ મંગળનું ફળ હોય છે. આપણે જોઈએ કે મંગળ કેટલા લોકોને અસર કરે, તો કહેવાય છે કે કુંડળીમાં મંગળ એક, ચાર, સાત, આઠ અને બારમા સ્થાને હોય ને તો આ મંગળને પ્રભાવિત કરે છે. એ સિવાય પણ મંગળની ચોથી, સાતમી અને આઠમી આ દ્રષ્ટિ એ પણ પ્રભાવિત કરે છે. એટલે કે તમે જુઓ, મોટે ભાગે દરેક મોટા ભાગના સ્થાનમાં મંગળ સારું કે ખોટું ફળ આપનારા હોય છે. એટલે કહી શકાય કે ચાલીસથી બેતાલીસ ટકા લોકો મંગળથી પ્રભાવિત થતા હોય છે, બિલકુલ પ્રભાવિત થતા હોય છે, જેમાં શુભ અને અશુભ ફળ બંને ભોગવતા હોય છે. સારા મંગળથી તમને સારો મંગળ હોય ને કુંડળીમાં તો ખેલકૂદમાં તમે સ્પોર્ટ્સમાં આગળ વધી શકો, એમાં ઉત્તમ ધ્યેય પ્રાપ્ત કરી શકો. એક તમે સોલ્જર, સિપાહી તરીકે યોદ્ધા બનાવે, કેમ કે મંગળ એ લોહીના કારક છે અને એમનો પ્રિય કલર લાલ છે. બહાદુરી, પરાક્રમ એ મંગળથી જોવાય, બાહોશ એ મંગળથી જોવાય. હવે જો ખરાબ મંગળ હોય તો તેનો ઉપાય શું કરવા? પ્રથમ તો એવું કહેવાય છે કે મંગળ જે છે ને, કોઈ પણને ખરાબ હોય તો હનુમાનજીને શરણે જવું. મંગલ કો જન્મે મંગલ હી કરતે. મંગળવારે સવાર સાંજ હનુમાન ચાલીસા, પછી સુંદરકાંડનો પાઠ, આ બધું કરવું જોઈએ. બીજું મંગળનું દાન, લાલ વસ્તુનું દાન, લાલ વસ્ત્રનું દાન, મસૂરી દાળનું દાન કરો, ગોળનું દાન કરો, આ બધું સારું વસ્તુ છે મંગળના અધિપત્યવાળું. તો આ બધું દાન કરવાથી પણ મંગળ શુભ રહે છે. બીજું જોવાય તો જાપ કરવા જોઈએ અથવા કોઈના પાસે કરાવવા જોઈએ. મંત્ર છે એનો બીજ મંત્ર ઓમ ક્રામ ક્રીમ ક્રોમ સહ ભૌમાય નમઃ. આ મંત્રના ચાલીસ હજાર જપ સંખ્યાથી એના જાપ કરાવવા જોઈએ અથવા કરવા જોઈએ. બીજું શિવ પૂજા કરવી જોઈએ, યજ્ઞ, મંગળ શાંતિ યજ્ઞ કરાવવા જોઈએ. બીજું કહેવાય કે મૂંગા રત્ન, જે મંગળનું રત્નનું નામ છે મૂંગા, મૂંગા રત્ન, એ તમારે અનામિકા આંગળી, જે ભગવાનને ચાંદલો કરીએ છીએ ને એ આંગળી ઉપર કોઈ જ્યોતિષીની પરામર્શ લઈ અને સોનામાં ધારણ કરવું જોઈએ. વાદ વિવાદમાં ના ઉતારવું જોઈએ. ખાસ આ એક પ્રયોગ કરી જુઓ, બધી જ રીતે સફળ થવાય. કોઈ પણ વાતચીત ચાલતી હોય ને તો સામેલાની પૂરી વાત સાંભળી અને પછી અભિપ્રાય આપવો. કેમ કે વાદ વિવાદમાં ના ઉતરો ને તો બી મંગળ શુભ બની જાય છે. કેમ કે મંગળથી વાદ વિવાદ પણ થતા હોય છે. કુંભ રાશિ અક્ષર ઘ શ. મંગળનું કર્ક રાશિનું ગોચર જે તારીખ ત્રણ એપ્રિલ બે હજાર પચીસથી છ જૂન બે હજાર પચીસ સુધીનું, જે તમારી રાશિથી છઠ્ઠા ભાવથી રહેશે. અહીં તમને શુભ ફળ આપશે. છઠ્ઠા સ્થાનથી જે છે એનાથી શુભ ફળ મળશે, પરંતુ કર્ક રાશિના નીચના મંગળ દરેક રાશિને સંપૂર્ણ શુભ ફળ આપતા નથી. આથી તમારે અહીંયા થોડી સાવધાની પણ રાખવી પડશે. અહીં તમારે તમારો સ્વભાવ તો સહનશીલતાવાળો છે જ, જે આગળના વિડીયોમાં કુંભ રાશિનું વ્યક્તિત્વ, તમે કેવા છો, તમારો સ્વભાવ કેવો છે, આ બધે તમારી લકી વસ્તુ કઈ, તમારી ભાગ્યશાળી વસ્તુઓ કઈ છે, એ બધાનો વીડિયો કરેલ છે, એ તમે સંપૂર્ણ રીતે જોઈ લેશો. તમે બને ત્યાં સુધી કોઈના વિવાદમાં પડતા જ નથી, કામથી કામ રાખો છો, પરંતુ આ સંજોગોમાં એવું બનશે, આ સમય એવો આવશે, આવો યોગ બનશે કે તમને કંઈક ને કંઈક રીતે તમે વાદ વિવાદમાં ઉતરશો. તો જેનાથી કોઈ સાથે તમે કારણ વગર વાદ વિવાદમાં ન ઉતરો એનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તમારી રાશિથી જે ચોથી દ્રષ્ટિ છે નવમા ભાગ્ય સ્થાન ઉપર છે. અહીંયા તમારે ભાગ્યનો સહકાર સારો મળશે, ભાગ્યોદય સારો જોવાશે. કેમ કે ભાગ્ય ઉપર મંગળ જે હોય એ ભાગ્ય સારું અપાવે છે. કંઈકનું કંઈક લાભ તમને મળાવે, ભાગ્યનો ઉદિત થાય, વ્યવસાયથી પણ સારું જોવાય, નોકરીમાં પણ થોડો થોડો સમય ધીરે ધીરે સુધરતો, જે છેલ્લા તમે આ મહાદશામાં પાંચ વર્ષ જે તકલીફો પડી એમાંથી ધીરે ધીરે તમે બહાર આવશો. આમાં એવું હોય છે કે જનરલી આ બધી વસ્તુ છે, જેના જન્મકુંડલીમાં આ બધા ગ્રહો જો શુભ ફળ આપતા હોય તો આ બધું જે કહીએ એવું નથી થતું, પણ અમુક અશુભ એનું એ સ્થિતિ હોય ત્યારે અશુભ ગ્રહ સાથે પણ યુતિ હોય તો પણ આવું બનતું હોય છે. તો અહીંયા તમને ધીરે ધીરે રાહત મળશે. કેમ કે શનિદેવના જે બે તબક્કા હતા ને અઢી અઢી વર્ષના, એ પાંચ વર્ષનો પૂર્ણ એ સમય પૂર્ણ થયો. હવે છેલ્લો તબક્કો છે, તો હવે તમને એનાથી તમને રાહત જોઈ શકશો. સાતમી દ્રષ્ટિ મંગળની તમારી રાશિથી બારમા સ્થાને રહેશે. અહીં તમારે ખર્ચાઓ ઉપર થોડું નિયંત્રણ રાખવું પડશે, કેમ કે બારમું સ્થાન એ વ્યયનું જ છે. કોઈ પણ ગ્રહ બારમા સ્થાને હોય ને તે મોટે ભાગે વ્યય ખર્ચ વધારે છે, મોટે ભાગે એવું બનતું હોય છે. બીજું, મંગળની આઠમી દ્રષ્ટિ તમારી રાશિ પર રહેશે. અહીંયા તમને તમારી જે કામ કરવાની જે ધગસ છે એ સારી એવી વધે, ધગસ વધારે. જે પહેલાં નિરાશા, આળસ, આમ હતાશા આવું બધું રહેતું હતું, એ તમે અહીંયા તમારું આત્મવિશ્વાસ વધશે, સ્ફૂર્તિ વધશે, જુસ્સો વધશે. અહીંયા શારીરિક રીતે પણ, કેમ કે મંગળ એવું કહેવાય છે કે પરાક્રમના ગ્રહ છે, પરાક્રમના કારક છે, એટલે તમારું પરાક્રમ વધારે, જુસ્સો વધારે, શારીરિક રીતે અહીંયા સારું જોવાશે. તમને ધન કુટુંબ સ્થાનમાં શનિદેવ તમને ધનનું સુખ સારું આપે, જે આગળના વિડીયોમાં આપણે શનિદેવનું ગોચરનું કીધેલું છે. અહીંયા તમને ધન અને કુટુંબનું સુખ મળશે. કુટુંબના જે સંબંધો જે અમુક એ થયા હોય એમાં સુધરતા જોવાય. એ તમને આકસ્મિક ધન લાભ પણ થઈ શકે, કેમ કે રાહુ પણ અહીંયા બીજા ધન સ્થાને છે. રાહુ આકસ્મિક ધન લાભ અપાવે છે.
હવે સમય સુધરતો, આગળ કીધું ને એમ સમય સુધરતો હોય એવું તમે અનુભવી શકશો. અહીંયા જેના લગ્ન ન થયા હોય તેમને માટે પણ આ સમય શુભ રહેશે. તેમજ વિદ્યાર્થીઓ પણ એ પરાક્રમ તેમજ સાહસના અધિપતિ મંગળ તમારી મહેનતનો શુભ ફળ અપાવશે. વિદ્યાર્થીઓને પણ તમારી કાર્યપદ્ધતિ બદલાશે. અહીંયા એકંદરે જોઈએ તો ચંદ્રની કર્ક રાશિનું મંગળનું ગોચર, જે નીચના મંગળ જે તમને સારું ફળ જોઈએ એટલું સંપૂર્ણ તો ન જ આપી શકે, પરંતુ ઓવરઓલ જોઈએ તો અહીંયા તમને સારું જોવાશે. બીજા બધા કરતાં અહીંયા તમને સારું એવું ફળ મળશે, લાભ પણ મળશે, ભાગ્ય પણ એ સારું થશે, નોકરી વ્યવસાયથી પણ સારું રહેશે. અને તમારે ખાસ થોડું હનુમાનજીની, કેમ કે તમારે તબક્કો પણ એ રીતનો છે, એટલે શનિદેવ અને મંગળદેવની કૃપા, કેમ કે મંગળવારે જે હનુમાન ચાલીસા કરો ને એ બહુ શુભ હોય છે, અને શનિવારે પણ આ શનિના લીધે તમે કરજો. એટલે ખાસ મંગળવારે અને શનિવારે તમે હનુમાનજીની ભક્તિ કરજો, હનુમાન ચાલીસાના પાઠ કરજો, મંગળવારે શનિવારે ખાસ કરજો. અને મંગળના ગોચરના લીધે મંગળવારે તો તમારે ખાસ કરવાના. તમે સારી યાત્રા આ સમયમાં કરી શકો, થોડી ભાગદોડ પણ થઈ શકે, દોડધામ થઈ શકે. એકંદરે જોઈએ તો આ સમય તમારા માટે સારો છે. તેમજ સંતાનની ચિંતા જે હોય એ પણ ધીરે ધીરે હળવી થતી જાય અને તમે બધું સારું જોઈ શકો. નમો નારાયણ.